હું રમેશ તન્ના નવી સવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વાત કરવી છે હાસ્ય લેખક અશોક દવેની. હમણાં જ અમદાવાદમાં એક ભવ્ય લોકાર્પણ સમારંભ યોજાયો, જેમાં અશોક દવેના ત્રણ પુસ્તકોનું જાજરમાન રીતે બહુ જ મોટી સંખ્યામાં શ્રોતાઓ અને વાચકો ઉપસ્થિત રહ્યા હતા અને લોકાર્પણ થયું. અશોકભાઈ દવેનું જીવન જેટલું રસપ્રદ છે એટલું જ પ્રેરક છે. આજના યુવાનોએ અશોકભાઈના જીવનમાંથી ખરેખર ઘણું બધું શીખવા જેવું છે. તમને નવાઈ લાગશે કે અશોકભાઈ અમદાવાદમાં આવ્યા અને સંઘર્ષ કરતા હતા ત્યારે અગરબત્તી વેચતા હતા. એ બોલી શકતા નહોતા. એમનો આત્મવિશ્વાસ એટલો બધો તળિયે ગયો હતો કે એ બોલવામાં ખચકાતા હતા. એ સરસ અને સ્પષ્ટ રીતે બોલી શકતા પણ નહોતા. આવી સ્થિતિમાં હતા અશોકભાઈ અને ગુજરાતી ભાષાના એક ઉત્તમ સર્જક બની ગયા. અશોકભાઈએ પટાવાળા તરીકે પણ નોકરી કરી છે, એવી તો બીજી ઘણીએ નોકરી કરી છે. અને જોકે એમનો સ્વભાવ નાનપણથી રમૂજી, એટલે મજાક કર્યા જ કરે. એક હિન્દી પિક્ચરના સંવાદે કે ડાયલોગે એમનું આખું જીવન બદલી નાખ્યું. આવું બને? આવું બન્યું છે. સંગમ ફિલ્મ, રાજ કપૂરનો સ્વભાવ પણ રમૂજી બતાવવામાં આવ્યો છે સંગમ ફિલ્મમાં. એકવાર હિરોઈન વૈજયંતી માલા રાજ કપૂરને એવું કહે છે,
अब देख रहा हूं इन आंखों में अच्छी खासी तो है।
खाक है। दुनिया में मस्करा हो नहीं तो सब कुछ नहीं, आदमी को कुछ और भी बनना पड़ता है।
क्या बनना पड़ता है राधा?
આ એક વાક્ય, અને આ વાક્યએ અશોક દવે ઉપર એટલી બધી અસર કરી કે એમણે નક્કી કર્યું કે કંઈક કરવું છે. અને પછી અશોકભાઈ એ પોતાના જીવનની નવી શરૂઆત કરી. સરસ નોકરી મળી, જુદા જુદા છાપાઓમાં એમને લખવાનું મળ્યું. સંદેશમાં લખ્યું, ગુજરાત સમાચારમાં લખ્યું. બુધવારની બપોરે એમની જે હાસ્યની કોલમ છે એ તો કીર્તિદા કોલમ છે. એમણે ખૂબ લખ્યું છે. એમણે જ્ઞાતિઓ વિશે જે ઓળખ પરેડ નામનું પુસ્તક લખ્યું છે, મારું પ્રિય પુસ્તક છે એ. જુદી જુદી જ્ઞાતિઓને સહેજ પણ ખોટું ન લાગે અને છતાં એમના વિશેની બધી જ વાતો, લાક્ષણિકતાઓને આ પુસ્તકમાં એમણે અદ્ભુત રીતે સમાવી લીધી છે. એ ઉત્તમ ગજાના ફિલ્મ વિવેચક પણ છે. એમણે ફિલ્મો વિશે પણ ખૂબ લખ્યું છે. અશોકભાઈની પોઝિટિવ સ્ટોરી મેં મારા પુસ્તકમાં લખી છે. તમે જો હજી સુધી મારા પુસ્તકો ન વાંચ્યા હોય તો કોની રાહ જુઓ છો? આ પુસ્તકો તમારે વાંચવા જોઈએ. આ પુસ્તકો 50% ડિસ્કાઉન્ટ સાથે મળે છે, એટલે તો તમારે ચોક્કસ વાંચવા જોઈએ, કારણ કે આટલું મોટું ડિસ્કાઉન્ટ કોણ આપે? અને 600 પોઝિટિવ સ્ટોરી છે, રિયાલિસ્ટિક સ્ટોરી છે, એક એકથી ચડિયાતી સ્ટોરી છે અને એ પ્રેમ અને પ્રસન્નતાથી ભરી દે એવી સ્ટોરી છે. લેખક તરીકે વિનંતી કરું છું કે આ પુસ્તકો ચોક્કસ વસાવો અને પછી વાંચો.